Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો mobile number nine eight two five one two three nine seven seven અથવા nine three seven seven one two three nine seven seven. Valsad police પણ ચોંકી ગઈ, પાણીના કૂલરમાંથી મળી આવ્યો દારૂ. બુટલેગરો દારૂની ખેપ મારવા માટે અવનવા પેંતરા અજમાવે છે, તેમ છતાં ઝડપાઈ જાય છે. ત્યારે ફિલ્મી સ્ટાઇલમાં દારૂની ખેપ મારવા જતા ભરૂચના બે યુવાનો પોલીસને હાથે ઝડપાયા હતા, જેમાં પોલીસે બાતમીના આધારે ટેમ્પોને અટકાવી તલાશી લેતા પીવાના પાણીના કૂલરમાંથી દારૂની બોટલો મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી અને બંને ઈસમો તેમજ ટેમ્પોનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે આ અંગે વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસ વલસાડ ધરમપુર ચોકડી નજીક મોડી રાત્રે વાપી તરફથી આવી રહેલી મારુતિ Suzuki super carry tempo number G J sixteen A V five seven three વનને અટકાવી તેની તલાશી લેતા ટેમ્પોમાં મૂકેલા આશરે પાંસઠ પીવાના પાણીના કૂલરમાંથી સાત જેટલા કૂલરમાં દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા છવ્વીસ હજાર ચારસો અને ટેમ્પો સાથે મળીને કુલ્લે રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ભરૂચના સિકંદર સલીમભાઈ શાહ અને શૈલેષ પુનાભાઈ વસાવાની અટક કરી આગળની તપાસ હાથ ધરી છે.